Navsari જિલ્લા પોલીસ દ્વારા ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવા ઉપરાંત એન્ટ્રી અને એક્ઝિટના દ્વાર મોટા રાખવા નવરાત્રીના આયોજકોને કડક ફરમાન કરવામાં આવ્યું છે. ઉપરાંત મહિલા સુરક્ષાને લઈ જિલ્લા પોલીસ દ્વારા પૂર્વ આયોજનબદ્ધ તૈયારીઓ આવરી લેવામાં આવી છે. રાજ્યમાં આગામી સમયમાં નવરાત્રી યોજાવા જઈ રહી છે. 9 દિવસ ચાલનારા આ કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા જિલ્લાના નવરાત્રી આયોજકોને પોતાના મંતવ્યો કહીને તેમના મંતવ્યો પણ લીધા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા મહિલાઓની સુરક્ષાને લઈને દરેક જિલ્લા પોલીસને ખાસ સૂચના આપી છે. ગરબા મંડળમાં રાત્રિ દરમિયાન મહિલાઓની સુરક્ષા માટે પોલીસ આ વખતે ખાસ આયોજન કર્યું છે, જેમાં જિલ્લાના 11 પોલીસ સ્ટેશનમાં પાંચ સભ્યોની સી ટીમ ગરબા મંડળમાં ખેલૈયાના કપડાં પહેરીને ગરબા રમશે. જો કોઈ અસામાજિક તત્વો મહિલાને હેરાન કરશે તો સી ટીમ તાત્કાલિક આવા તત્વોને ઝડપીને લોકલ પોલીસ ટીમને સોંપી દેશે. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા ગરબા આયોજકોને એન્ટ્રી અને એક્ઝિટના દ્વાર મોટા રાખવા માટે પણ જણાવવામાં આવ્યું છે, જેથી દુર્ઘટના વખતે લોકો ડોમ કે મંડપની બહાર સારી રીતે આવી શકે. રાત્રિના સમયે જિલ્લા પોલીસની ટીમ સતત અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં રહેશે, જેથી કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સાથે આયોજકોએ પણ સાથ સહકાર આપવાનો રહેશે. ગરબા આયોજકોએ આ વખતે સીસીટીવી ફરજિયાત લગાવવાનું રહેશે, જેથી ચોર કે અસામાજિક તત્વો ગરબા સ્થળ પર આવે તો તેને સહેલાઈથી આવા તત્વોને ઓળખી શકો છો. પોલીસ વડા સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું કે આયોજનમાં એક સેલિબ્રિટી ઓછી બોલાવજો, પણ સીસીટીવી લગાવવાનું ભૂલતા નહીં. Navsari જિલ્લા પોલીસ જણાવે છે કે આયોજકો દરેક એન્ટ્રી એક્ઝિટ મોટા બનાવે, સાથે નવરાત્રી આયોજકો પોતાના મંડપ કે ડોમમાં મહિલા હેલ્પ ડેસ્ક પણ મૂકે, જેથી મહિલાઓ પોતાના પ્રશ્નો આ હેલ્પ ડેસ્કને જણાવી શકે. જો કોઈ પુરુષ દારૂ પીને આવે તો પોલીસ કાર્યવાહી કરશે. કાયદા અને વ્યવસ્થાનો પ્રશ્ન આવે તો મંડળના સભ્યો કે રોકવામાં આવેલા બાઉન્સર દ્વારા આવા તત્વોને પોલીસને સોંપી દો. મારો અનુભવ છે કે ડોમ પણ સારો હોય છે, પણ બહાર વ્યવસ્થા મોટા ભાગે સારી વ્યવસ્થા હોતી નથી. પાર્કિંગની વ્યવસ્થા સારી રાખવી, દૂર પાર્કિંગ રાખવું નહીં. મહિલાઓ માટે she team પણ ગરબા રમશે. ગરબા સ્થળ પર મહિલાઓને છેડતા લોફર તત્વોને ઝડપીને પોલીસને સોંપશે. કમર્શિયલ ગરબાના ડોમમાં ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવાનું રહેશે. આ બાબતમાં ઢીલાસ ચલાવી નહીં લેવાય. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસને સૂચના આપી છે કે મહિલાઓની સુરક્ષામાં કોઈ કમી નહીં થવી જોઈએ.
આજ રોજ જે છે તે એસપી Navsari દ્વારા ગરબાના આયોજનને લઈને એક મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં તમામ મોટા આયોજકો હોય, શેરી ગરબાના આયોજકો હોય, તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. એમને જે આગામી ગરબાનો મહોત્સવ છે એને લઈને ગાઈડલાઇન્સો આપી છે કે કઈ રીતના મોટા આયોજકો છે, તો જે 11 મોટા આયોજક આખા જિલ્લામાં છે એ લોકોએ આ વર્ષે સીસીટીવી ફરજિયાત રાખવાના રહેશે અને Navsari પોલીસની જે સી ટીમ છે તે વિધાઉટ ડ્રેસમાં પણ ગરબાના વચ્ચે ગરબા ઝૂમશે અને આપણા જે બહેન દીકરીઓ છે એમની સુરક્ષાની ખાતરી રાખશે. અને જે મોટા મોટા આયોજકો છે એના અંદર એક પોલીસ હેલ્પલાઇન ડેસ્કનું પણ આ વખતે મૂકવામાં આવશે, જેમાં કોઈ બી જાતની અગવડ પડે તો આપણા જે બહેનો છે તે ત્યાં સંપર્ક કરી શકે અને ખૂબ જ સારો એમને સહકાર આપ્યો છે.
આજે Navsari જિલ્લાની અંદર તમામ ગરબા સંચાલકો સાથે, કમર્શિયલ ગરબા હોય કે શેરી ગરબા હોય, એમના સાથે આજે એક મિટિંગ આયોજન કરવામાં આવી હતી અને ગરબાના હેઠળ જુદી જુદી સૂચનાઓ તમામ શેરી ગરબાઓને આપવામાં આવી હતી. એની અંદર ખાસ કરીને જો અમારી મહિલાઓની સુરક્ષા બાબતની સૂચનાઓ હોય કે ટ્રાફિકના લગત બાબતની સૂચના હોય કે ભાઈ સિક્યોરિટીની દૃષ્ટિકોણથી જે જે અમલવારી કરવાની હોય તે બાબતની સૂચના આપવામાં આવી છે. આ વર્ષે મોટા ગરબાની અંદર પોલીસની Navsari જિલ્લા તરફથી એક હેલ્પડેસ્ક મૂકવામાં આવશે. કોઈપણ માણસને ગરબા રમતી સમયે કોઈપણ વસ્તુની આવશ્યકતા હોય કે કોઈપણ મદદ જોતી હોય તો એ પોલીસ હેલ્પડેસ્ક ઉપર સંપર્ક કરી શકે છે. એના અલાવા પોલીસની શી ટીમની મહિલાઓ ગરબાની ડ્રેસની અંદર લોકોની વચ્ચે ગરબા રમશે, જેના દ્વારા અગર કોઈપણ બનાવ બને તો એ મહિલાઓ ત્યાં સુરક્ષાના હેઠળથી ડિપ્લોય કરવામાં આવશે અને બાકી બધા સંચાલકોને જો જો સૂચના આપવામાં આવી હતી તે તમામ સૂચનાઓનું પાલન થાય તેવી રીતે અમે આશા રાખીએ છીએ. અત્યારે જો છે તમામને પંડાલોની અંદર સીસીટીવી કેમેરા લગાવવાની સૂચના પણ આપવામાં આવી છે. તેની આગળની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
Report, NTC News, Navsari.